કરીને નારદ મુનિને શ્રાપ આપ્યો છે. બ્રહ્માજીને ગુસ્સો આવ્યો છે એટલે એમની ભ્રકુટીમાંથી રુદ્ર ઉત્પન્ન થયા છે. રુદ્ર ઉત્પન્ન થયા છે ને આ બધી કથાઓ છે ને દેવી ભાગવતમાં એટલી વિસ્તારથી આપી છે ને કે આપણે સમજવાની તકલીફ થઈ જાય, એટલી બધી વિસ્તારને રહસ્ય સાથે દેવી ભાગવતમાં આ કથાઓ આપવામાં આવી છે. અને જેણે આ ત્રણ ગ્રંથ વાંચ્યા હોય ને, ભાગવત, મહાશિવપુરાણ ને દેવી ભાગવત, આ ત્રણ ગ્રંથ વાંચ્યા હોય ને તે ભાગવતની કથા કરવી હોય તો સારી રીતે કરી શકે, મહાશિવપુરાણ કરવી હોય તો સારી રીતે કરી શકે. અહીંયા ગુસ્સાથી રુદ્ર ઉત્પન્ન થયા છે. બ્રહ્માજીએ કીધું છે કે તમે સૃષ્ટિનું સર્જન કરશો. કોને પૂછ્યું છે? રુદ્રને. હવે રુદ્ર જ્યારે સૃષ્ટિ ઉત્પન્ન કરે તો એમના જેવી સૃષ્ટિ ઉત્પન્ન થાય. એટલે જ્યારે રુદ્રએ સૃષ્ટિ ઉત્પન્ન કરી છે ત્યારે ડાકીની, સાકીની, ભૂત, પિશાચ, આ રીતે એમણે તો પોતાની સૃષ્ટિ બનાવવાનું ચાલુ કર્યું છે. આ બ્રહ્માજીએ જોયું છે અને એમને રોક્યા છે, રહેવા દો, આ કામ આટલેથી જ રહેવા દો, આનાથી વધારે તમે કરશો ને તો ક્યાંક હું અંદર તકલીફમાં આવી જઈશ. આમ બ્રહ્માજીએ એમને રોક્યા છે, રુદ્રને ના પાડી છે. આગળ જતા બ્રહ્માજીએ આમ પોતાના બીજા પુત્રો એટલે પુલતસ્ય, મરીચી, નારદજી, આ લોક આ બધા પુત્રો એટલે એક હજાર પુત્ર પાછા ઉત્પન્ન કર્યા છે. ભૃગુ, અંગીરા, આ બધા જ ઋષિઓ ઉત્પન્ન થયા છે. પણ છતાં પણ સૃષ્ટિનો વિસ્તાર નથી થયો, કારણ કે નારદજીએ વારંવાર બધા મુનિઓને સમજાવ્યું છે કે સૃષ્ટિનું સર્જન કરવું એ તમારું કામ નથી, તમારું કામ છે ભગવાનને યાદ કરવું, ભગવાનનું નામ લેવું. એ લોકો જંગલ તરફ પાછા ગયા છે. આગળ જતા અહીંયા કહેવામાં આવ્યું છે કે બ્રહ્માના વામ અંગથી શતરૂપા નામની કન્યાને, દક્ષિણ અંગથી મનુ નામના પુત્રને ઉત્પન્ન કરવામાં આવ્યા છે અને એમની મૈથુની સૃષ્ટિથી આ આખું જગત ભરાણું છે. આજે સૃષ્ટિ થઈ છે ને આપણા જગતની, આવા તો અનેક જગત આ બ્રહ્માંડમાં તરતા મુકાયા છે. આ એક આપણી પૃથ્વી નથી, આના સિવાય પણ પૃથ્વીના કેટલા ગ્રહો આ અંતરિક્ષમાં તરી રહ્યા છે, આપણાને ખબર નથી. અને એ બધું ચલાવી કોણ રહ્યું છે? એક પરમાત્મા. હા, આ સનાતન ધર્મની આ ખૂબી છે કે આપણાને આ બધું જ્ઞાન આપી રહ્યા છે. એટલે આવું ભગવાનના ચરણોમાં જતા અહીંયા કહેવામાં આવ્યું છે કે એમને મનુ અને શતરૂપાને આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામની પુત્રીઓ થઈ છે. આ પુત્રીઓ દ્વારા આગળ જતા સૃષ્ટિનું સર્જન કરવામાં આવ્યું છે. અને આકૃતિની રુચિ પ્રજાપતિ, દેવહૂતિને કશ્યપ અને પ્રસૂતિને દક્ષ રાજા સાથે પરણાવવામાં આવ્યા છે. આ પ્રસૂતિ અને દક્ષની સાહીઠ પુત્રીઓ છે અને એમાંની એક પુત્રી છે એ આપણે સતી માતા છે. એ અહીંયા આખી કથા બતાવવામાં આવી છે કે સતીએ કેવી રીતે, મેં પહેલા દિવસે કથા પ્રવેશમાં સતીની કથા લીધી હતી, એ કથા અહીંયા બતાવવામાં આવી છે. આ રીતે અહીંયા સતીના આખ્યાનને, કથાને આપણે પ્રણામ કરીએ છીએ. આગળ જતા પ્રિયવ્રત નામના રાજા થયા છે. પ્રિયવ્રત અને ઉત્તાનપાદ બે પુત્રો છે. ઉત્તાનપાદ એટલે જેના પગ હંમેશા ઊંધા રહે છે, એવા ઊંધા કોના રહે છે? જે સાષ્ટાંગ દંડવત કરે છે ને એના ચરણો હંમેશા ઊંધા રહે છે. આ રીતે ઉત્તાનપાદની વ્યાખ્યા સમજાવવામાં આવી છે. આગળ જતા બતાવ્યું છે કે ઉત્તાનપાદને સુરુચિ અને સુનીતિ નામની બે પત્ની છે, મહારાણીઓ છે, અને આમાં નામ પ્રમાણે જ એમના ગુણ બતાવવામાં આવ્યા છે. ઉત્તાનપાદ બહુ જ ગુણી રાજા છે, પણ સુરુચિને પુત્ર છે ઉત્તમ અને સુનીતિને પુત્ર છે ધ્રુવ. હંમેશા જીવનમાં સુનીતિ રાખીશું ને તો ધ્રુવ જેવા બાળકો આપણા ઘરે થશે, નહીંતર સુરુચિ રાખીશું ને જે આવ્યું તે ઓહિયા કરતા રહીશું ને તો પછી કોઈ બેડો પાર કરી શકશે નહીં. અહીંયા ધ્રુવજી મહારાજને એમના પિતાના ખોળામાં બેસતી વખતે સુરુચિએ રોક્યા છે, કીધું છે કે તારે જો ફરીથી તારા પિતાના ખોળામાં બેસવું હોય ને તો ફરીથી જન્મ લે મારી કોખે, તો તને હું તારા પિતાના ખોળામાં બેસવા દઉં. ધ્રુવજી મહારાજ માતા પાસે આવ્યા છે. સુનીતિ એવી માં છે, કહેવાય છે ને કે પહેલો શિક્ષક એટલે માં.